મજદૂરોના હક માટે લડત આપતા ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ નેજા હેઠળ તારીખ 30મી નવેમ્બરે અમદાવાદ ખાતે કામદારોના હક માટે આક્રોશ રેલી યોજાનાર હોય, જેનો સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘ પણ 4000થી વધુ કામદારો સાથે આ રેલીમાં જોડાવાનો હોવાનું પત્રકાર પરિષદમાં આજે જણાવવામાં આવ્યું છે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા યોજાયેલા પત્રકાર પરિષદમાં જણાવાયું હતું કે સરકારને શ્રમિકોના પ્રશ્નો બાબતે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ હોવા છતાં સરકાર તરફથી કામદારોના પ્રશ્નો બાબતે કોઈ પણ પ્રશ્નનો ઉકેલ લવાયો નથી. તો સાથે હાલમાં સરકાર દ્વારા શ્રમિકોના કામના કલાકોમાં વધારો કરાયો છે. 8 કલાકની જગ્યાએ 12 કલાક કરાયો હોય, જેથી ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ આવનાર 30મી નવેમ્બર 2025ના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે શ્રમિકોના પ્રશ્નો બાબતે એક વિશાળ આકારે રેલીનું આયોજન કરાનાર છે, જેમાં આખા ગુજરાતમાંથી 1 લાખથી વધુ શ્રમિકો જોડાનાર છે. તો સુરત જિલ્લામાંથી 4000થી વધુ કામદારો આ શ્રમિક આક્રોશ રેલીમાં જશે, સરકારને પોતાની રજૂઆત કરશે. શ્રમિકોની મુખ્ય માંગણીઓમાં કામદારોને 12 કલાકના કામનો કાયદો રદ કરી લેબર કોન્ટ્રાક્ટર બોર્ડની તાત્કાલિક અસરથી પુનઃ સ્થાપના કરવી, એસટીના કામદારોને 25 લાખ ગ્રેજ્યુટી આપવી, સરકારના તમામ ફિક્સ પગારના કર્મચારીઓને 5 વર્ષના બદલે વહેલા કાયમી કરવા, આંગણવાડી બહેનોને હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે વેતન આપવું અને મોબાઈલ આપવો, આશા અને આશા ફેસિલિટર બહેનોને ટેકોની કામગીરી ન આપવી અને વેતન વધારો આપવો, મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓને વેતન વધારી આપી અને ખાનગીકરણ બંધ કરવું સહિત અનેક પડતર મુદ્દાઓ અંગે રજૂઆત કરાશે. જેમ કે સુરતમાં યોજાયેલા પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
આજરોજ અમે ઘણા જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને સરકારને સંદેશો આપવા માંગીએ છીએ કે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આપને અને કલેક્ટરશ્રીને ઘણી વખત કામદારોના પ્રશ્નો બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક અને આવેદનપત્ર દ્વારા પ્રશ્નોના રજૂઆત કરેલ છે. સરકાર ચર્ચા વિચારણા કરીને બોલાવે છે, પણ એનું પરિણામ કંઈ આવતું નથી, કામદારના પ્રશ્નોનો નિકાલ થતો નથી. જેને કારણે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આગામી 10મી નવેમ્બર 2025ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે આ ભારતીય મજદૂર સંઘ 1 લાખ કામદારોને એકત્ર કરીને વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરવામાં જઈ રહ્યું છે. હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા વિધાનસભાની અંદર કામદારો જે દરેક સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની ઉદ્યોગમાં કામ કરે છે, તેઓના કામના કલાક 8 કલાકને બદલે 12 કલાક કરતો ખરડો વિધેયક એટલે કે વટહુકમ પાસ કરી દીધેલ છે. અમારા એસટીના કામદારોની વાત કરો, ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક જો 12-12 કલાક ડ્રાઇવિંગ કરે અને નોકરી કરે, બસ રિપેર કરે, તો અમારા કામદાર ઘરથી નોકરી આવતા જ 2-3 કલાક અપડાઉનમાં જાય છે અને ફરી નોકરીથી ઘરે જતા 2-3 કલાક જાય. આમ 5-6 કલાક અપડાઉનમાં કરે, 12 કલાક નોકરી કરે, તો 18થી 20 કલાક જો બહાર ને બહાર જ રહે તો ઊંઘે ક્યારે? એને 8થી 10 કલાકની ઊંઘનું શું? એ સામાજિક સુરક્ષાનું શું? તો અમે આ 8 કલાકને બદલે 12 કલાક જે સરકારે કર્યા છે એ વિધેયક પરત લે એવી અમારી મુખ્ય માંગણી છે. અમારા એસટીની અંદર સરકારી કર્મચારીને જે 25 લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે છે તે અમારા એસટીના કામદારોને ગ્રેજ્યુટી 25 લાખ આપવામાં આવતી નથી, તો અમારા કામદારોને 25 લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે. આખા તમામ સરકારી કચેરીઓમાં ગુજરાતની અંદર જે ખાલી જગ્યાઓ પડી છે એની સામે ભરતી કરવામાં આવે છે, એ તમામ ભરતીઓ ફિક્સ પગારથી ભરતી કરવામાં આવે છે અને આવા ફિક્સ પગારના કામદારોને 5-5 વર્ષ સુધી ફિક્સ પગારમાં રાખીને પછી ત્યારબાદ કાયમી કરવામાં આવે છે. આ નીતિમાં ખૂબ શોષણકારી નીતિ છે. તો 5 વર્ષને બદલે આ કામદારોને 3 વર્ષ કે એથી ઓછા સમયમાં કાયમી કરવામાં આવી એ અમારી મુખ્ય માંગણી છે.
વિવિધ ઉદ્યોગોના કામદારોના પ્રશ્નો સાથે કામદારોના કામના 8 કલાકથી વધારે 12 કલાક કરાય તેવો અને અન્ય પડતર માંગણીઓના નિવારણની માંગણી સાથે 30મી નવેમ્બરે અમદાવાદમાં આક્રોશ રેલી યોજાનાર હોય, તેથી સુરતમાં અત્યારથી સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા તૈયારીઓ શરૂ કરી નાખવામાં આવી છે.